રાજ્યભરમાં છેલ્લા 4 દિવસથી ઉનાળાનું જોર વધ્યું છે. આકાશમાંથી સૂર્યનારાયણ જાણે અગ્નિવર્ષા કરી રહ્યા હોય તેવો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. તાપમાન ઉંચકાતા ગરમીનો પારો પણ વધ્યો છે. સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા ઘણા દિવસથી સતત ગરમી વધી રહી છે. રાજકોટમાં છેલ્લા 3 દિવસથી 42 ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. આ સાથે રાજકોટ હોટ સિટી બન્યું છે. આવા સમયે લોકોને લૂથી બચવા અને હીટ સ્ટ્રોક ન આવે તે માટે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ રાજકોટ મિરરના માધ્યમથી લૂથી બચવા શું કરવું, હીટ સ્ટ્રોક આવે તો તાત્કાલિક ધોરણે સારવાર શું કરવી તે અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આગામી દિવસોમાં રાજકોટ ઉપરાંત સમગ્ર રાજ્યની અંદર ગરમીનો પારો છે એ ખૂબ જ સતત રીતે વધી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી 42 ડિગ્રીની આસપાસ છે તાપમાન છે એ રહી રહ્યું છે, જેના કારણે ગરમી છે એ બપોરના સમયે ખૂબ જ ઊંચી માત્રામાં મહત્તમ તાપમાનને કારણે અનુભવાઈ રહી છે અને લોકો લૂ લાગવાની કેસીસ છે એ પણ દિન પ્રતિદિન છે. લૂ લાગવાને કારણે લૂ લાગવાથી થતા વિવિધ પ્રકારના રોગો છે એ પણ સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને લોકોને એક હીટ સ્ટ્રોક અથવા હીટ રિલેટેડ ઇલનેસ શું કહેવાય એ બાબતે એક માહિતી આપું છું. તો હીટ રિલેટેડ ઇલનેસીસમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો ઘણી વખત ઉનાળાના દિવસો દરમિયાન ઉનાળાની જે ગરમી છે એના કારણે ઘણી વખત માથાનો દુખાવો થવો, ખૂબ જ પરસેવો વળવો, આ ઉપરાંત શ્વાસ લેવામાં ઘણી વખત તકલીફ થવી, ખાસ કરીને પિંડી અથવા પગનો કળતરનો દુખાવો થવો અથવા અન્ય સ્નાયુની અંદર ક્રેમ્પ્સ એટલે કે દુખાવો અનુભવવો, આ ઉપરાંત ઘણી વખત જે છે એ ધ્રુજારી, કંપન અનુભવવું, ઘણી વખત માણસ છે એ મૂર્છિત થઈને પડી જતા હોય છે. શ્વાસોશ્વાસ નોર્મલ હોઈ શકે છે પરંતુ ઘણી વખત મૂર્છિત થઈને પડી જવું, ઉપરાંત ઘણી વખત ચક્કર આવવા, આવા લક્ષણો છે એ મોટાભાગે લૂ લાગવાથી થતા હીટ રિલેટેડ ઇલનેસના લક્ષણો જોવા મળતા હોય છે. તો હીટ રિલેટેડ ઇલનેસથી બચવા માટે મુખ્યત્વે શું કરવું જોઈએ? તો હીટ રિલેટેડ ઇલનેસ માટે મુખ્યત્વે આપણે જોઈએ તો સમયગાળો સવારે 11થી બપોરના 4 સુધી છે એ તાપમાનમાં વધારો હોય છે અને એમાં પણ ખાસ કરીને પીક અવર્સની વાત કરીએ તો 12થી 3નો જે સમયગાળો છે ત્યારે સૂર્યના કિરણો સીધા જ વ્યક્તિ ઉપર હોય છે અને ગરમીનું પ્રમાણ ખૂબ જ વધતું હોય છે. આજુબાજુની તાપમાન વધવાને કારણે હીટ સ્ટ્રોક લાગવાની શક્યતા વધતી હોય છે. તો બની શકે તો બપોરના 12થી 3ના સમયમાં બહાર જવાનું ટાળવું જોઈએ. દરેક વ્યક્તિએ પોતાના શરીરમાં પાણીની પૂરતી માત્રા જળવાઈ રહે એ માટે વારંવાર પાણીનું સેવન, એટલે કે દર કલાકે ઓછામાં ઓછા 200 ml એટલે કે 200 મિલીલીટર જેટલું પાણી, એટલે કે એક ગ્લાસ જેટલું પાણી છે એ દર કલાકે પીવું ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને વયોવૃદ્ધ બાળકો અને શાળાએ જતા બાળકો ઉપરાંત સગર્ભા ધાત્રી બહેનો વગેરે એ ખાસ સાવચેતી રાખવાની જરૂરિયાત છે. આ ઉપરાંત લાંબા સમયની બીમારીથી પીડાતા લોકો, બીપી, ડાયાબિટીસ ઉપરાંત હૃદયની બીમારી, કેન્સરની બીમારી કે કોઈ પણ લાંબા ગાળાની દવાઓ ચાલુ હોય એવા કોઈ પણ વ્યક્તિઓએ ખાસ છે એ સંભાળ રાખવી જરૂરી છે. બપોરના સમયે આવા વ્યક્તિઓએ બહાર નીકળવું જ ના જોઈએ. ખાસ કરીને લોકો કે જે લોકો અત્યારે બપોરના સમયે બહાર જવાનું જ અને જવું જ પડે તો એવા લોકોએ રૂમાલ, ટોપી, મફલર, સનગ્લાસીસ કે ગોગલ્સ વગેરેનો પ્રયોગ કરવો ખૂબ હિતાવહ છે. વજનમાં હળવા અને રંગમાં હલકા એટલે કે આછા વસ્ત્રો છે એ પરિધાન કરીને જ બહાર નીકળવું જોઈએ. બની શકે તો બહારના અત્યંત ઠંડા પીણા અથવા કાર્બોનેટેડ વોટર્સ એટલે કે કાર્બોનેટેડ સોડાઓ છે અથવા હાઈ શુગરવાળી કોઈ પણ આઇટમો છે એ ટાળવી જોઈએ. હંમેશા ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે એ પણ ટાળવું જોઈએ. ધીરે ધીરે અને કટકે કટકે છે એ ખોરાક લેવો ખૂબ જ હિતાવહ છે. જ્યારે પણ અતિશય ઠંડા વાતાવરણમાંથી અચાનક જ તમારે ગરમીમાં જો બહાર જવાનું થાય તો તમારા શરીરને પહેલાં રૂમ તાપમાને રાખવું છે એ જરૂરી છે ને ત્યારબાદ જ તે તડકામાં જવું એ જોઈએ. ઘણી વખત હીટ સ્ટ્રોક આવવાની શક્યતા તરત એસીમાં જો એ વ્યક્તિ હોય અને તાત્કાલિક જ એ વ્યક્તિ છે એ તડકા અથવા ગરમીમાં બહાર જાય તો લૂ લાગવાની શક્યતા છે એ વધી જતી હોય છે અને આપણું શરીર છે એ એક્લેમેટાઇઝેશન કરી શકતું નથી. એટલે હંમેશા રૂમ ટેમ્પરેચરે થોડો સમય રહ્યા બાદ જ તે ગરમીમાં જો બહાર જવાનું થાય તો નીકળ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાલ જે છે તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસનો જથ્થો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. મેડિકલ ઓફિસર તમામ જે છે એમની હીટ રિલેટેડ ઇલનેસની જે છે એ ઇમરજન્સી મેનેજમેન્ટની તાલીમ પણ કરવામાં આવી છે. આપણે 108 અને પીડીયુ પીકેચ હોસ્પિટલ ઉપરાંત પ્રાઇવેટ હોસ્પિટલોમાં જતા લૂ લાગવાના જે કિસ્સાઓ છે એ પણ નોંધી રહ્યા છે. રાજ્ય સરકાર છે આ બાબતે કટિબદ્ધ છે અને આ બાબતે ઘણી બધી એડવાઇઝરી છે રાજકોટ મહાનગરપાલિકા પ્રસિદ્ધ કરતું હોય છે. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકાની વિવિધ જેટલી પણ એલઈડી સ્ક્રીન છે એમાં લૂ લાગવાની શક્યતા અને લૂથી બચવાના જે ઉપાયો છે એની આઈસી એક્ટિવિટી એટલે લોકજાગૃતિના પ્રયાસો પણ કરવામાં આવે છે. જેમને હીટ સ્ટ્રોક અથવા હીટ રિલેટેડ કોઈ પણ ઇલનેસ જણાય તો સૌપ્રથમ તો પોતાના શરીરને છે એ છાયાવાળી જગ્યાએ લઈ જવા જોઈએ. પોતાનું શરીરનું તાપમાન ખૂબ જ વધેલું જણાય અથવા કંપવા કે કોઈ બેભાન કે બેહોશી અથવા ચક્કર આવતા જણાય તો સૌપ્રથમ તો ઠંડા પાણીનું એટલે કે માટલાના ઠંડા પાણીનું જે સેવન છે કરવું ખૂબ જ હિતાવહ છે. આ ઉપરાંત શરીરને ઠંડો કરવા માટે પ્રયત્ન છે પહેલાં કરવું જોઈએ. બની શકે તો શરીર ઉપર પાણી છે એનો છંટકાવ પણ કરી શકાય છે. આ ઉપરાંત તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા ટર્શરી કેર હોસ્પિટલનો સંપર્ક કરવો એ ખૂબ જ હિતાવહ છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોક જાગૃતિના હેતુસર વિવિધ કાર્યો થકી લૂથી બચવાની કામગીરી કરવામાં આવી રહી છે. લોકોએ બિનજરૂરી બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ગરમીમાં નીકળતા લોકોએ ટોપી, ચશ્મા તેમજ હળવા વસ્ત્રો પહેરવા હિતાવહ છે. તો આવા જ સ્વાસ્થ્ય સંભાળના અહેવાલો માટે જોતા રહો રાજકોટ મિરર.